સુરતના અઠવા લાઇન્સ કેબલ બ્રિજ પાસે નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટી સ્ટાફ ક્વાર્ટર્સમાં નાના સાહેબ ધર્માધિકારી પ્રતિષ્ઠાન દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સુરતમાં હાલ સ્વચ્છતા અભિયાનને લઈને સરકારી તંત્ર સાથે અનેક સામાજિક સંસ્થાઓ અને એનજીઓ પણ આગળ આવી રહ્યા છે. તે સુરતના અઠવા લાઇન્સ કોર્ટ બિલ્ડિંગની બાજુમાં કેબલ બ્રિજ નીચે નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટી સ્ટાફ ક્વાર્ટરમાં નાના સાહેબ ધર્માધિકારી પ્રતિષ્ઠાન દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સભ્યો જોડાવા પામ્યા છે.
દિવ્યેશ પ્રવીણ શર્મા, સુરત.
આજે કઈ જગ્યા ઉપર તમે કઈ રીતનો કાર્યક્રમ કરી રહ્યા છો?
આજે આ કાર્ય મહાસ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ સુરત ખાતે નવસારી એગ્રીકલ્ચરલ ક્વાર્ટર્સ કોલોની અથવા લાઇન્સ ખાતે કરવામાં આવેલ છે, જેની એ ડૉક્ટર નાના સાહેબ ધર્માધિકારી પ્રતિષ્ઠાન, રેવદંડા, અલીબાગ, મહારાષ્ટ્ર તરફથી અને એ ડૉક્ટર અપ્પા સાહેબ ધર્માધિકારી તથા ડૉક્ટર સચિનદાદા ધર્માધિકારીના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. અને જેમાં સાત વાગ્યાથી આ કાર્યક્રમની શરૂઆત કરી અને સવા આઠ સુધી, સાડા આઠ સુધીમાં આ કાર્યક્રમ પૂર્ણ થયો, જેની અંદર પાંચસોથી છસો સદસ્યોએ ભાગ લીધો હતો અને જે આ કાર્ય ઉત્તમ રીતે એ કાર્ય પાર પડ્યું છે. હવે આના પછીનો બીજો સ્થળ છે એ અથવા લાઇન્સ પોલીસ ક્વાર્ટર્સ છે, જે બાકીના સદસ્યો ત્યાં ગયા છે અને ત્યાં એ કાર્યનો કાર્યક્રમ ચાલુ કરેલ છે.
નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટી સ્ટાફ ક્વાર્ટર ખાતે યોજાયેલા સ્વચ્છતા અભિયાનમાં નાના સાહેબ ધર્માધિકારી પ્રતિષ્ઠાનના સભ્યો પણ જોડાવા પામ્યા હતા. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.